હાથ મૂકો.
જય માતા, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં? ક્યાં છે? બોલે, અત્યારે કોરોના નથી તોય માસ્ક પહેરે. જો, માસ્ક શું લે લાઈ?
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે શું કહેતા હતા?
હું ક્યાં ગઈ હતી એમ?
હા, માંસ તમે ગયો હતા ને માંસ, તો પપ્પાને ટેવ પડી ગઈ કોરોના વખતની માસ્ક પહેરવાની, કે રોજ કારખાને જતા તો માસ્ક પહેરીને જતા, તો હવે એને માસ્ક વગર ગમતું જ નથી.
આપણે બેસી ગયા છીએ દુકાને, કેમ કે મારા પપ્પા ગયા છે દુકાનનો માલ લેવા. જુઓ તો આપણી આ દુકાન છે. તો આ રીતની નાની એવી દુકાન છે અમારી. ને રિંકુ અંદર તૈયાર થાય છે, કેમ કે જવું છે વિડીયો બનાવવા. હે, કાઢ નાખ, કાઢ નાખ, શીંગડું ભરાઈ. <laughs> એવું ન કરાય, મરાય નહીં, છોકરાને રેવા દે.
છોકરો આવે ને છોકરો.
જો આમાં તીર્થભાઈ જો રમે છે દુકાનમાં. અલ્યા, ધાણી નથી ખાવી લે.
શીંગડું ભરી દીધું.
હે?
હા, શીંગડું ભરી દીધું.
આવા દે ને માર ભાઈ. ઓય ટય વીટી એ. રોમણી. શેને ગાંડ? હું ગાંડી નથી હે? મોજ.
પંખામાં જાય છે, પંખામાં જાય છે. તીતુ, આ તીતુ, ભૂત આવ્યું, ગાંડું ભૂત આવ્યું.
એ નો આવે.
આયો, આલે મારે.
મારે.
તીતુ.
આમ જો લોહી કાઢી કાઢી આને.
હું જોય આમ ડોલું મોલું ગોલું મોલું ગોલું મોલું.
આલે.
તારી મમ્મી માર. તાર મમ્મી ને ઠોક, તાર મમ્મી ને માર, તાર મમ્મી ને માર.
ના ના, મને ન મારે. છોડ કે.
સોરી પપ્પા કે, સોરી પપ્પા કે. મુદ્દે વ્યાણું હમણાં જોજો પાછું. હવે
નાખી દીધો.
હે હું લ્યો
આવું લાવ.
લે.
હે?
કેટલી તો લઈ જવાની હું લઈ?
મસ્ત છે, તમને બહુ પડે.
એ તો એમને વેચવાની હોય ને એટલે એમ કે મસ્ત છે.
ના રે ના બટા, એવું ન હોય.
લઈ લે, લઈ લે,
લઈ લો, લઈ લો.
લઈ લે.
મળશે ન્યાય હો પછી.
હા, પણ મળશે નહીં.
સુરતમાં જ બંધ થઈ જાય. મને ખબર છે, ઓલા મારી પાસે ગોતી લાવી પાઈ પાઈ લાવી દેજો, પણ મારી પાસે જડી.
હા ભાઈ, જો માસી કે હા ભાઈ. જો તો એની હાડી લેવાની હતી ને, હાડી તો લઈ લીધી છે. કે મૂકી હોતે દીધી છે. અને એક રીલ્સ બનાવવાની છે, રીલ્સ બનાવવાની.
દેખાતો.
જો અમારા સુનિલભાઈ બોલાવ્યા છે. જો આ હાડી લીધી.
હા. અલ્યા એ.
કે સુંદડી ઓઢો ને ઉડી ઉડી જાય.
હારું હારી છે સુનિલભાઈ.
એક નંબર.
હે?
હા.
ખોટું બોલો ખાસું.
સાચું સાચું, મસ્ત.
તાઈ ફોન લઈ દેજે આવી.
લે, મારે ઓનું લઈ જ દઉં ને, હું નું લઈ દઉં.
એટલે એ સારું, હાલો એક રીલ્સ જબરજસ્ત બનાવવાની છે, બનાવી. હવે આરામમાં છે.
પંખો ચાલુ કરો તો કે ગરમ મળે.
હે?
પંખો ચાલુ કરો.
અને આ અમારે એનું મોઢું જોવો છે.
હા.
આમાં મારા ઘરમાં જે આવે ને બધા આમ કાચમાં જોયા કરે.
એટલે આવડા મોટા કાચ કરે તો જોવાનું.
ખાટી બહુ થઈ જાય.
આમ પા જોવો તો આમ પા કાચ, આમ જોવો તો આમ કાચ, આમ જોવો તો આમ કાચ, આમ જોવો તો આમ કાચ.
હા તા લે ફાયરિંગ કરો.
બીજું
લ્યો ટોલી ગઈ.
તોડી ગયા લે.
તો અમારા હવે જમવાનું બનાવે છે. શું બનાવો છો? એ
ખીચડી અને સેવ ટમેટાનું શાક.
સેવ ટમાટાનું શાક બનાવ, સારું બનાવજો.
શીખી જવાનું.
હે?
શીખી જાઓ.
કાંઈ નથી શીખવું. તને હું લેવું હું લાવ્યો? જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા બેસી ગયા છે. રીન્કુ બનાવશે સેવ ટમેટાનું શાક, ખીચડી, અને રીન્કુ જો કાઢે છે મારી હાટું. અને અમારા દીકો સામે ખાય છે. એ દીકુ, શું કરે છો? જો એ ખોખામાં ભાત ખાય છે. તાર જવું છે ને ભેગું?
તમે આ બધું ખાઈ જશો. આ બધી ખીચડી ખાઈ જશો.
જો કુકો બોલ્યો. હે?
આ બધી.
એટલી આ ખાવાનું, આ ખાવાનું બધું ન ખૂટે. મારું પેટ કેટલું ફાસ્ટ થઈ ગયું. બધા મને કેવું કે ખબર, એમ કે તું બહુ જાડો થઈ ગયો કે.
કોણે કીધું? લાવો એના એટલે.
હા, શું લે, મારી ફ્રેન્ડે એક કીધું.
કઈ તમે
મને છે એક ફ્રેન્ડ છે.
આ તો સારું, એમ ઘરે વહી જાવ.
જો ઈ એવું કે તું સાંભળતી હોય ને તો તાર ઘરે આવો ને કે હું આવીશ કાલ હો. વહી જાવ ને? હે, વહી જાવ ને? <laughs> તું એને સારી રીતે ઓળખે. <laughs> તું સમસી લઈ દે ને.
હું
મેં તને ઓલું મીઠાનું ડબલું લાવી દીધું હતું, ખબર ને?
એમાં શું થઈ ગયું?
તો એમાં શું થઈ ગયું? હું તો
ત્યાં તમે બેઠા નહોતા ખાવા, હું બેહી ગઈ હતી એટલે તમે લાવી દીધી. હું તમને રોજ લાવી દઉં છું, પાણી લાવી દઉં, બધું લાવી દઉં. તમે જે તમારા હાથે તમારે જ લાવવાનું, મારું ક્યાં લાવવાનું? હું તો મને ના હાથ હું હાથે ખાઈ લઈશ, સમજી લેવા ઊભી નહીં.
ખાવાનું મારા તીર્થ ના હમ મોટા તીથલા નામ લે.
નથી ખાવાનું. હા, તો હું કાલ જઈશ. તમે હમ દીધા ને હું
<laughs>
મારા હાથ બગે હાથ.
ના ના.
હું તમે કોઈ દીદી એવો ઉદ્યોગ મને આમ એક ધારા બેઠા બેઠા 10 વખત તો મને ઊભી કર.
હશે, જા. ડાય થઈ ગયો. <laughs> સારો, હાલો જમી લઈએ. અમારો ઓલો તો જો આવ્યો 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 આવ્યો.
આયલો સમજી.
જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. જો આ સમસી લાગી આવી હોય કાંઈક માણાની તા મણે.
ખબર હતી કે મોકલશો બીજી વાર, એટલે હું લઈને
તો જમી કારવીને તીર્થને સુવડાવીને પાછા આવી ગયા છે. અને આ અમારે એ ભાઈ નાખવાની વસ્તુ છે ઈ. પાછા અમારા લોકેશન આવી ગયા છે ફરમાઈશનો વિડીયો બનાવવા. હા, અમારે જો ક્યાં કરે હો બેબી?
આમાં તો મરસા આવ્યા છે.
હે?
જો અવળા અવળા છે, જો અહીં આવો તો ખરા. જો કેટલા બધા છે અવળા. જો અહીંયા જો.
મસ્તી કેવી કરે છે. આમથી પાલી વીણે અને ઈ પછી મારી માથા ઉપર નાખે છે, એવું કરે છે. બોલો સમજો.
મસ્ત લાગે હો હેરસ્ટાઈલ હારી.
શું મસ્ત છે ને, હાવ ગાંડા રે.
ખાલી એટલી નાખી જો.
જો એમ કરે તો વાળ કેટલી પાલી નાખી દીધી. આમ તો મગજ મેટ છે ને. ઓય બા.
મરચું ખવડાવી દીધું. હા. હાથ મૂકો.
ફરમાઈશના વિડીયો બનાવીને એવા છે અને અમારા રિંકુ ના ઘણી વાર હવે આરામ કરવો છે. આરામ કરી જાઓ ને. હા હા.
આજ તમને સારું થાહે.
એમ કેમ ના?
સોનાની ઈટ ચડશે, મને માથું પડશે.
કેની હોનાની? હે?
એક સોનાની ને એક ચાંદીની ચડશે. મને માથું કસરો તો હો, નકર નહીં.
ઈ એવું કે છે કે માથું મન કસરો ને તો હોનાની અને ચાંદીની ઈટ ચડશે. હાસુ હે? હવે જડશે.
માથું કસરો તો ચડશે. હા.
કેટલી ઈટ છે?
ઈટ ચડશે.
હાલો, બે ઈટ થઈ ગઈ. હજી થોડુંક કસરું ને તો હજી વધારે ઈટ થાય. <laughs> સારું હાલો, થોડીક વાર આરામ કરી લે, મળીએ પછી. જો તો અમે મિતાબેન ને તો લઈ લીધા અને અમાર તીર્થ જો હુઈ ગયો છે અને મિતાબેન અમાર પાછળ આમ બેઠા દેખાતા હોય તો એમ કઈ. કેમ છો? જય માતાજી.
નો દેખાય તું દેખાવ. જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો પ્રોગ્રામમાં માણેકવાડા રામા મંડળમાં.
હા, માણેકવાળા રામા મંડળમાં જવાનું છે આજે. તીર્થભાઈ જો સુતા છે અને ધીમે ધીમે જાવી છે ઘરે. તો ઘરે પહોંચી ગયા છે અને મિતાબેને પેટ પૂજા કરી લીધી, મેં પેટ પૂજા કરી લીધી અને આ હવે સામાન પેક કરે છે. હા, મારે જો અહીં બેઠી નમલક.
નમલક ખાવ છું.
નમક કહેવાય.
નમલક કહેવાય.
તો
ડ્રેસ મેં સીવો કેવો છે? તમને તો હારો જ નહીં લાગે, તમને પૂછવાનો ખોટો આવે છે.
નથી હારો. હારો હે.
મારે બે જોડ સીવડાવવાના સી દે.
એ
તો મેં સીવડાવ્યો છે, મેં નથી સીવ્યો.
ખોટું બોલો. બે જોડ સીવી દેવાના.
વાંધો નહીં.
ચાલો હાલો ઓફિસ ધીમે ધીમે નીકળી પ્રોગ્રામ.
આમાં નાખું.
પ્રોગ્રામમાં જવા માટે અમે નીકળી ગયા છીએ. મિતાની અહીંયા બાજુમાં એક પાર્લર છે, ત્યાં આઈબ્રો કરાવવા ગયા છે અને એમાં તીર્થ જો આમ કરે છે, એનું જમરૂક પડી ગયું. હું પડી ગયું બેટા? જમુક પડી ગયું. સારું હાલો પ્રોગ્રામમાં નીકળે, મિતાબેન આવે એટલે તરત, કેમ કે તીર્થ જમરૂક કાઢ દઉં. જમુક જડ્યું?
ક્યાં છે? હાલો કાઢ દો દીકા. તો મિતાની અમે નીકળી ગયા છીએ, જમરૂખ લીધા છે અહીંથી. આપણે ક્યાં સોકડીયા ફાટક પાસે ક્યાંક લીધા હોય, ક્યાં લીધા હોય મને નથી ખબર.
વળાવડના ફાટક આગળ.
વળાવળના ફાટક આગળ. અને આ બધા જો બે જમરૂખના બાટી બોલાવે.
ઉલાળવે છે.
તમારે ન ખાવાના?
ખાવાના છે હું બોલા બોલો, આવું કરે, આવું ખાવા ન દે.
તમારે ન ખવાય.
તમે નકર હાંકવાનું ધ્યાન નહીં.
હા,
આ રિયલી આવ ડ્રાઈવર તરીકે જ મને ગણા છો. ડ્રાઈવર હોય, ડ્રાઈવર ને કાંઈ ન હોય, મારું પોત પોતાનું હોય.
ના ના, તમે અમારા ભાઈ છો, ડ્રાઈવર નહીં.
હા તો વાંધો નહીં લે. તો એ વાહ
મારા ડ્રાઈવર છો.
અમાર રીનાબેન ના ડ્રાઈવર ખરા.
કેવું સારું. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો હો.
ડાય એટલે મારા ડાયાવર છે એમ. એમ.
સારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો જમવા બેસી ગયા છે, તો જમવાનું છે, આ બધા બેઠા છે મિતાની. જમવાનું, આ જમવાનું હે. સારું હાલો જમી લઈએ.